HM KITCHENમાં આજે આપણે બનાવીશું કેરી ગુંદાનો સંભારો. તો આ રીતે કેરી ગુંદાને તૈયાર કરેલા છે. તો કઈ રીતે તૈયાર કર્યા છે તે પણ જોઈ લઈએ. તો આ રીતે ગુંદાને ડંઠલમાંથી દૂર કરવાના અને ત્યારબાદ તેનું ઉપરનું ટપકું હોય તેને આપણે દૂર કરી લેશું. હવે આપણે અહીં કોઈ દસ્તો લેવો નથી અને દસ્તાથી ગુંદાને ભાંગવાના નથી. આ રીતે ચપ્પુથી કટ લગાવીશું અને કટ લગાવ્યા બાદ આંગળી અને અંગૂઠાથી થોડું પ્રેસ કરી અને ચપ્પુની મદદથી આપણે આ રીતે બીજને બહાર કાઢી લેવાનું છે. જે આપણે ઠળિયો કહીએ છીએ તે બીજને આપણે બહાર કાઢી લેવાનું છે અને ત્યારબાદ તેના બે ભાગ કરવાના છે. તો આ રીતે એકદમ ઇઝીલી ચપ્પુની મદદથી જ આપણું અંદરનું બીજ નીકળી જાય છે અને તેના એક સરખા બંને ભાગ થઈ જાય છે. તો આપણે દસ્તાથી તેને ફોડવાના પણ નથી, મીઠું પણ નથી લગાવવાનું, તેવી કોઈ જ માથાકૂટ વગર અને ફટાફટ આપણે સંભારો તૈયાર કરવાનો છે. તો આ રીતે મેં આટલા ગુંદા તૈયાર કર્યા અને હવે એક મરચું લઈએ અને મરચાંનું ડંઠલ દૂર કરી અને તેને પૂરેપૂરા તેના બીજને પણ દૂર કરી લેશું. તમે જોઈ શકો છો કે
હું તમને બતાવું છું તે રીતે મરચાંને બે ભાગમાં આપણે કટ કર્યા અને નાના નાના પીસમાં મેં આ રીતે કટ કરીને લઈ લીધા છે. તો એક જ મરચું લીધું છે, તે પણ સંભારામાં થોડીક તીખાશ આવે તેના માટે. હવે આ રીતની એક કેરી લેવાની છે. કેરીનું પ્રમાણ પણ થોડું ઓછું રાખ્યું છે. અહીં આપણે ગુંદાનો જ આપણે સંભારો કરવાનો છે, પણ ગુંદાને થોડી ખટાશ મળે તેની માટે તેમજ ગુંદામાં જે ચિકાસ રહેલી છે તેને દૂર કરવા માટે આપણે મીઠું નથી ભર્યું, તો કેરી સાથે જ વઘારીશું, જેથી તેની ચિકાસ પૂરેપૂરી દૂર થઈ જશે. તો આ રીતની કેરીને લઈ અને કેરીને પણ નાના નાના પીસ કરી લેવાના છે. તો આ રીતે મેં સંભારા માટે કેરી, ગુંદા અને મરચાંને તૈયાર કરી લીધા છે. તમે કોઈ પણ શેપમાં તૈયાર કરી શકો છો. હવે આપણે આ આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે, તેને લઈ અને તેનો વઘાર કરીએ. તો એક કઢાઈની અંદર હું તેલ એડ કરી દઉં છું. મેં અહીં નોનસ્ટિક લીધી છે, તમે કોઈ પણ પેન લઈ શકો છો, એલ્યુમિનિયમનું તમને જેમાં પણ ફાવે તે લઈ શકીએ શકો છો. હવે તેલ ગરમ થઈ ગયું, ત્યારબાદ મેં રાઈ એડ કરી, જીરું એડ કર્યું અને થોડી હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે જે સમારીને રાખ્યું છે તે ગુંદા, કેરી અને મરચાં બધું જ એકસાથે આપણે એડ કરી દેવાનું છે.
અને તેને ચમચાની મદદથી એકદમ સરસ મિક્સ કરી લેશું. એકદમ ફટાફટ બની જાય છે મિત્રો. ફક્ત તમારી પાસે પાંચથી દસ મિનિટ હોય તો આ સંભારો ફટાફટ તૈયાર થઈ જશે. તો આ રીતે મેં તેને મિક્સ કરી લીધું છે અને હવે થોડી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું સંભારામાં એડ કરી દેવાનું છે. મીઠું એડ કરવાથી આપણા ગુંદા ફટાફટ ચડી જશે અને કેરીની ખટાશ પણ એટલી જ સરસ લાગે છે આ સંભારામાં. કેરી બે રીતનું કામ કરશે, એક તો તમારા સંભારાને ખટાશ પણ આપશે અને સાથે સાથે જે ગુંદામાં રહેલું ચિકાસ છે તેને પણ તે દૂર કરશે. તો આ રીતે ચમચાની મદદથી એકદમ સરસ મિક્સ કરી લીધા હળદર અને મીઠાને. ત્યારબાદ આ મિશ્રણને આપણે ઢાંકી અને ફક્ત બેથી ત્રણ મિનિટ ચડવા દેવાના છે. તો બેથી ત્રણ મિનિટ આપણે ચડવા દઈએ ત્યાં આપણો સંભારો એકદમ સરસ તૈયાર થઈ જશે. મારો સંભારો ચડે છે ત્યાં સુધી મિત્રો તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો તમે સબસ્ક્રાઈબ અચૂક કરો. તમે મારા વીડિયો પૂરા જુઓ છો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આ જ રીતે તમે મારી ચેનલને લાઈક કરતા રહો અને મને તમે કોમેન્ટ પણ સાથે સાથે કરતા રહો. તો મેં હજી આ રીતે એકદમ સરસ તેલમાં ફરીથી એકવાર ચમચાથી ચલાવી લીધું છે. બધું એક સરખું કરી અને ઢાંકી દીધું છે. તો તમે જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટ પછી તમને બતાવું છું તો એકદમ સરસ ગુંદા ચડી ગયા છે. ગુંદામાં પાછળ વ્હાઈટ ડિઝાઇન થઈ ગઈ છે, તે હું તમને નજીક લાવીને પણ બતાવું છું. તેનો કલર ચેન્જ થઈ જાય એટલે તમારે સમજવાનું કે ગુંદા ચડી ગયા છે. તો પણ આ રીતે પ્રેસ કરી અને પ્રેસ કરો તો પણ ચડી ગયા છે. હજી ચપ્પુની મદદથી પણ આપણે જોઈ લઈએ કે એકદમ સરસ ગુંદા ચડી ગયા છે. જો આ રીતે કટ લગાવ્યો તો સરસ કટ પણ લાગી ગયો છે. તો આપણો સંભારો સર્વ કરવા માટે રેડી છે. તો ચાલો તેને સર્વિંગ બાઉલમાં સંભારાને લઈ લઈએ. મિત્રો, તમારે કોઈ નવી રેસીપી જોતી હોય તો પણ તમે મને જણાવી શકો છો, કોમેન્ટ કરો, હું તમારી રેસીપી બનાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તો આ રીતે સર્વિંગ બાઉલમાં મેં સંભારાને લઈ લીધો છે. તો અત્યારે જ્યારે આપણને ગુંદા મળે છે ત્યારે આપણે આ રીતનો સંભારો બનાવીએ અને ગુંદા કેરીના સંભારાની મજા માણીએ. તો મિત્રો, ફરીથી HM KITCHENમાં નવા આઈડિયા સાથે આવીશું. Thank you.